Good evening, praise Lord, hallelujah. હા, જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ અને પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ. ફરીવાર આપણને આ સુંદર સમય મળ્યો છે તેમનું ભજન કરવા માટે, તેમની સ્તુતિ કરવા માટે અને તેમની આરાધના કરવાના માટે. આપણે એવા સમયમાંથી પસાર થઈ રહ્યા છે કે આપણે ક્રિસમસનો આનંદ તો માણી રહ્યા છે, પણ વાલા મિત્રો, સાથે સાથે એ પણ ન ભૂલીએ કે આપણા પ્રભુ તો આવીને ચાલ્યા ગયા છે, સ્વર્ગમાં છે ને ત્યાંથી તેઓ તમને અને મને લેવાને માટે આવનાર છે. હાલેલુયા. અને આનંદના પ્રસંગો એ સાબિત થયો છે, આપણો વિશ્વાસ વધારે છે કે હા, આ પ્રમાણે બધું જ બન્યું છે અને હવે તેઓ લેવાના માટે આવનાર છે. હાલેલુયા. આપણા આનંદ ઉત્સવ એ આપણો વિશ્વાસ છે કે હા, આપણા પ્રભુ જન્મ્યા છે, આપણા ઉદ્ધારક તારનાર આપણા માટે પૃથ્વી પર આવ્યા છે અને હવે તેઓ આપણને લેવાના માટે આવનાર છે. Praise the Lord, hallelujah. મને એક નાની વાત પુષ્કળ ગમે છે, હું ઘણી બધી વખત શેર કરું છું અને આપણે પ્રભુના કામોમાં જોડાતા, આપણે પ્રભુના કામો કરતા રહીએ. અને આ સમય એવો છે કે જ્યાં આપણે ગ્રેસ પીરિયડ, આપણે એવો શબ્દો વાપરીએ છીએ કે કૃપાનો સમય, એવો શબ્દો વાપરીએ છીએ એટલા માટે કે આ સમય દરમિયાન આપણી પાસે બધી જ તક છે. જો ભૂલો થાય તો માફીને માટે પણ રસ્તા ખુલ્લા છે. માણસો માફ નહીં કરે એટલે માણસો તરફ કદી ના જોશો, પણ પ્રભુ તરફ જોજો. હા, જેઓ પ્રભુના છે, જેઓ પ્રભુ ઈસુના લોહીમાં ખરીદાયેલા છે, તેઓ તમને ઝટથી માફ કરશે, એની પણ હું તમને ખાતરી આપું છું. બીજા વિશે હું બહુ ખાસ જાણતો નથી, પણ પ્રભુના લોકોમાં ઈશ્વરની દોરવણી છે અને માટે તેઓ પણ પ્રભુની જેમ તેઓ માફ કરતા શીખેલા છે. હાલેલુયા. હા, માફ કરતા તેઓ શીખેલા છે ઈશ્વર પાસેથી, પ્રભુ પાસેથી. માટે તમને તેઓ પ્રભુ પાસેથી, માટે તેઓ તમને જરૂરથી માફ કરશે. એક વખત એક ગામમાં એક નાનું કુટુંબ હતું અને એ કુટુંબમાં મમ્મી અને પપ્પા બંને સારું કમાતા હતા, બંને જોબ કરતા હતા અને તેમનો એક નાનો દીકરો હતો. અને બંને જોબ કરતા હોય એટલે સારા નાણાં પર હોય નહીં, બધી ઈચ્છાઓ પૂરી થતી હોય, સારામાં સારી વસ્તુ મળતી હોય, બીજાઓ કરતા ઉત્તમ હોય.
અને મોંઘી મોંઘી વસ્તુઓ પણ હોય, બોલતાની સાથે દરેક બાબતો મળી જતી હોય. અને આમ અને આમ જ્યારે એ દીકરાની બધી ઘણી બધી ઈચ્છાઓ પૂરી કરવામાં આવી અને દીકરો પછી એમના કહ્યામાં રહ્યો નહીં, મનમાની કરતો થયો. અને એ દીકરો ના કે એ બધા જ કામો કરે. એ ગામમાં એક સુંદર તળાવ હતું. એના મમ્મી પપ્પા એને હંમેશા સાંજે ફરવા લઈ ગયા ત્યારે કે બેટા, આ તળાવમાં તારે તરવાનું નહીં. બધા છોકરાને તરતા જોવું ત્યારે કે મમ્મી મારે તરવું છે, પપ્પા મારે તરવું છે. તેઓ એને કહેતા, સમજાતા, બેટા તું હજુ નાનો છું, જ્યારે તું મોટો થઈ જાય, તને બરાબર તરતા આવડી જાય ત્યારે તું તરજે, કંઈ વાંધો નહીં. પણ જેમ એના મનમાં જે ઈચ્છા જાગી, જે કંઈ હોય એ પૂરી કરવામાં આવતી હતી. અરે ના કહ્યા છતાં પણ તે એક દિવસ બપોરના સમયે જઈને એ તળાવમાં કૂદ્યો, પણ પાણી પાણી બહુ ઊંડું હતું, તરી શક્યો નહીં, ડૂબવા લાગ્યો. બપોરનો ટાઈમ હતો, કોઈ હતું પણ નહીં બહુ ખાસ વ્યક્તિઓ. અને ત્યાંથી એક ભાઈ પોતાની કાર લઈને પસાર થઈ રહ્યા હતા અને જ્યારે તેમણે જોયું કે આ દીકરો ડૂબી રહ્યો છે, ત્યારે જલ્દીથી તેમણે કાર એક સાઈડમાં ઊભી રાખી અને દોડી અને પોતાના જે કંઈ ઘડિયાળને બધું કારમાં મૂક્યું અને પછી કૂદીને એ છોકરાને બચાવી લીધો. અને ફરી એને એને પૂછ્યું, એના ઘરે એને મૂકવા આવ્યા, પડોશી પડોશી આવી ગયા અને એના મમ્મી પણ જે જે જગ્યા પર ત્યાંથી આવ્યા અને પેલા ભાઈનો આભાર માન્યો અને કહ્યું કે ભાઈ, તમારા દીકરાને સંભાળો, તમે આવા ઊંડા પાણીમાં તમે એને તરવાને માટે ન જવા દો જો એ અત્યારે તૈયાર ન હોય. એ લોકોએ પણ માફી માગી, સોરી કીધું કે અમે એને ના પાડી છે પણ એ અમારું માનતો નથી. અને એ ન માનવાની બાબત એને છેક ગુનેગાર સુધી લઈ ગઈ. જેમ જેમ મોટો થતો ગયો એ દીકરો એની મનમાની કરતો રહ્યો, ખરાબ રસ્તાઓ પર ગયો, વ્યસનો કરતો થયો, વ્યભિચાર કરતો થયો અને એવી ખરાબ ખરાબ બાબતોમાં એ જોડાયો અને ઘરે આવતો નહીં. કેટલાય દિવસો સુધી એના મિત્રો સાથે મોજ મજા કરતો, પૈસા ના મળતા ચોરી કરવા લાગ્યો અને મા બાપને મારવા લાગ્યો અને તેમને ગાળો બોલવા લાગ્યો અને ઘરમાંથી પણ મોંઘી મોંઘી વસ્તુઓ એ લઈને વેચી દેવા લાગ્યો. અને આ બધી બાબતો એને એક દિવસ ગુનેગાર બનાવી દીધી. એક દિવસ કોઈક બાબતમાં, લડાઈ ઝઘડામાં, મારામારીમાં કોઈકનું ખૂન થઈ ગયું અને ખૂનના આરોપસર એને જેલમાં પૂરવામાં આવ્યો અને એના પર કેસ ચાલવા લાગ્યો. અને જ્યારે એના કેસની શરૂઆત થઈ ત્યારે એને જેલમાંથી એને અદાલતમાં, કોર્ટમાં લાવવામાં આવ્યો અને જ્યારે એને લાવવામાં આવ્યો ત્યારે એણે જોયું કે જજ જે હતા એને જોઈને એને બરાબર યાદ આવ્યું કે હું આ જજને તો ઓળખું છું, એક વખત એમણે મારો જીવ બચાવ્યો હતો. અને બધી પ્રોસેસ સ્ટાર્ટ થઈ, વકીલોએ એના પર ઘણા બધા આરોપ મૂક્યા અને પુરવાર થતું હતું. એના બચાવ પક્ષનો વકીલ એના મા બાપ લાયા હતા, પણ એ દલીલો કોઈ કામમાં લાગતી ન હતી. અંતે એને સજા ફરમાવાની વાત આવી ત્યારે જજે એને પૂછ્યું કે તારે કંઈ કહેવું છે? ત્યારે એણે કહ્યું કે સાહેબ, જો રજા આપો તો હું તમારી સાથે વાત કરવા માંગુ છું. અને જજે કહ્યું, હા ચોક્કસ, બોલ, તારે શું કહેવું છે? અને છોકરાએ કહ્યું કે બહુ વર્ષો પહેલા તમે એક ગામમાંથી એક નદીની પાસે બપોરના સમયે પસાર થઈ રહ્યા હતા અને તમે એક દીકરાને બચાવ્યો હતો. જજ થોડી વાર વિચારવા પડ્યા, પછી કહ્યું, હા બરાબર છે, હા કે હા, એક છોકરો ડૂબતો હતો અને હું એને બચાવીને એના ઘરે મૂકવા ગયો હતો. અને એ છોકરો રડવા લાગ્યો, મસ્તક નમાવીને જજ સાહેબને વિનંતી કરવા લાગ્યો કે સાહેબ, તે દિવસે તમે જે બચાવ્યો હતો હું એ જ છું. હું તમારો બહુ આભાર માનું છું કે તમે મારું જીવન એ દિવસે બચાવ્યું હતું. આજે હું તમને વિનંતી કરું છું, મને આજે બચાવી લો, મને આજે તમારી એકવાર જરૂર છે. જેમ તે દિવસે તમે મને પાણીમાંથી બચાવ્યો, મને એમ આજે તમે આ સજામાંથી બચાવી લો એવી તમને હું વિનંતી કરું છું. જજ સાહેબ બે મિનિટ માટે શાંત રહ્યા. ત્યાર પછી તેમણે કહ્યું કે તને બચાવનાર એ એક સામાન્ય માણસ હતો, પણ આજે હું મારી ખુરશી પર બેઠો છું, હું અહીંયા આગળ ન્યાયાધીશ છું અને મારું કાર્ય એ ન્યાય કરવાનું છે. અને માટે તારી સમક્ષ જે જે ગુનાઓ દાખલ થયા છે એના પ્રમાણે મારે તને સજા આપવાની છે, મારે સજા તારા માટે જાહેર કરવાની છે. આજે હું તને એમાં માફી બકી માફી બક્ષી શકતો નથી. અને દીકરો એ પાંજરામાં જ્યાં ઊભું રહેવાનું હોય કોર્ટમાં, ત્યાં ડુસકે ને ડુસકે રડવા લાગ્યો. વાલા મિત્ર, આપણા જીવનનો અંત પણ એવો જ છે.
એક દિવસ જો આ કૃપાનો સમય પૂરો થઈ ગયો પછી ન્યાયના દિવસે આપણે પણ પ્રભુની આગળ ઊભા રહેવાનું છે. આપણે જે કંઈ કર્યું હશે એ બધાનો હિસાબ આપવો પડશે. જો આપણે પસ્તાવા સાથે, માફી સાથે આપણે નવી શરૂઆત નહીં કરી હોય તો આપણા ગુનાઓના લીધે, આપણા પાપોના લીધે, પસ્તાવો કર્યા વગરના પાપોના લીધે અથવા એવા જીવન ન બદલવાના કારણે આપણે પ્રભુની આગળ ઊભા હોઈશું. હું ઘણીવાર કહું છું કે તમે હું અહીંયા છૂટી જઈશું. કોઈક વ્યક્તિ મરી ગઈ અથવા કોઈ વ્યક્તિને છેતરી લીધી અને એની બધી મિલકત લઈ લીધી અથવા એને ખિલાફ કંઈ કર્યું, એના પર એના માટે જે પ્રમાણે કરવું જોઈએ આપણે કર્યું નહીં, અથવા આપણે એ વ્યક્તિને મારી નાખી અથવા એનો લાભ લઈ લીધો, એનું કંઈક ઝૂંટવી લીધું, એને આપણે ખોટી રીતના હેરાન કર્યો, ખોટા તુમ્મતો લગાવ્યા, આપણે એને જેલમાં પુરાવ્યો, એમની નોકરી છોડાવી દીધી, એમનો બિઝનેસ બંધ કરાવી દીધા, ગમે તે આપણે કર્યું હોય, કદાચ ભલે આ વ્યક્તિ આપણે જેના માટે કંઈ કર્યું છે આજે દુનિયામાં નથી, પણ જ્યારે પ્રભુની સમક્ષ ઊભા હોઈશું ત્યારે એ વ્યક્તિનો આપણે સામનો કરવાનો છે જેની ખિલાફ તમે પૃથ્વી પરના જીવનમાં તમે જાત જાતના ગુના કર્યા છે, તમે તેને હેરાન કર્યો છે, તમે એને હેરાન કરી છે, તમે એને દુઃખ દીધું છે. એ બાબતો આપણે કદી ના ભૂલીએ. આજે સમય છે, જો પ્રભુની આગળ નમી જઈશું, માફી માગીશું તો આપણા ઈશ્વર માફ કરનાર ઈશ્વર છે. Hallelujah, praise the lord. આવો માફી સાથે ફરીને એકવાર પસ્તાવા હૃદય સાથે આપણે ઈશ્વરની આગળ નમી જઈએ અને આપણું જીવન પ્રભુને ફરી વાર સોંપીએ કે આ કૃપાનો દિવસ પૂરો થાય એ પહેલાં આપણે જો આપણું જીવન પૂરું થાય તો માફી માંગ્યા બાદ આપણું પણ રૂપાંતર થાય. Hallelujah, praise the lord. આવો નાની પ્રાર્થનામાં ભાગ લઈએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. આભાર માનતા, સ્તુતિ કરતા પ્રભુ, સાંજના સમયમાં અમે તમારી આગળ નમી જઈએ છીએ પ્રભુ. આ સુંદર બોધપાઠ તમે અમને આપ્યો છે. ઘણું બધું ઘણું બધું પ્રભુ અમે એમાંથી શીખી શકીએ છીએ. અમારા જીવનો માટે પ્રભુ ઉપયોગી બાબતો તમે અત્યારે કરી છે, ત્યારે પ્રભુ અમે તમને પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે જે કંઈ ભૂલો ગુનાઓ અમારાથી થયા છે, થઈ ગયા છે પ્રભુ, તમે એને માફ કરો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. આ દરેક ભૂલો, દરેક ગુનાઓ પ્રભુ તમે માફ કરો પ્રભુ એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અને સાથે પ્રભુ અમારો પસ્તાવો તમારી આગળ માન્ય થાય પ્રભુ પિતા, એવી પ્રાર્થના કરીએ છીએ. દયા કરજો પ્રભુ, કૃપા કરજો. અને ખાસ પ્રભુ, અમે આજથી એક નવી શરૂઆત કરીએ ત્યારે પ્રભુ તમે અમને હિંમત આપજો, મદદ કરજો પ્રભુ, અને સાચી રીતના તમારી પાછળ ચાલી શકીએ પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, એ સર્વ લોકો જેઓએ તમને અત્યારે જીવન સોંપ્યું છે, એ સર્વ ભાઈ બહેનોએ પ્રભુ પોતાના જીવનમાં જે થયેલી ભૂલોને માટે પસ્તાવો કર્યો છે, માફી માંગી છે પ્રભુ, એ સર્વ માફી અને પ્રભુ તેમનો પસ્તાવો તમારી આગળ માન્ય થાઓ પ્રભુ પિતા. હા પ્રભુ, અમે બધા જ પ્રભુ તમારી આગળ નમી જઈએ છીએ. અમારી ભૂલો, અમારા ગુનાઓ પ્રભુ અમને માફ કરો પ્રભુ, અને અમને ફરીવાર તમારી પાછળ ચલાવો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેઓ તમને મળવાના માટે આવ્યા છે પ્રભુ, આ સંગતમાં છે પ્રભુ, પ્રભુ એ સર્વ માટે અમે મધ્યસ્થતા કરીએ છીએ. અમારી મધ્યે કોઈ દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, ચિંતિત છે પ્રભુ, ત્યારે પ્રભુ અમે પ્રાર્થના કરી છે, તમે તેમનું દુઃખ દૂર કરો, તમે તેમને હસાવો, તમારો પ્રેમ આપો, આનંદ આપો, તમારી શાંતિ આપો, અને જે પ્રમાણે હમણાં તેમને તમારી મદદની જરૂર છે પ્રભુ, એ પ્રમાણે તમે તેમને મદદ કરો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ગુનાહિત રસ્તાઓ પરથી તમારા બાળકો પાછા ફરે, પસ્તાવો કરે, તેમનો નાશ ન થાય એવી પણ અમે પ્રાર્થના તમને કરીએ છીએ. તમારા તમારા બાળકોના શરીરોમાં જે તે રોગ છે, માલુમ પડ્યા છે, નિદાન થયા છે, જીવલેણ છે પ્રભુ, પ્રભુ અમે ઓગણચાલીસ ફટકાને પ્રભુ અત્યારે કબૂલ કરીએ છીએ પ્રભુ, યાદ કરીએ છીએ પ્રભુ પિતા, અને પ્રભુ તમારા પવિત્ર લોહીને પ્રભુ અમે કબૂલ કરીએ છીએ પ્રભુ, એમાં પ્રભુ તેઓ સાજા થઈ, તંદુરસ્ત થાય, તેમને નવું જીવન મળે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. તમારા બાળકોના લડાઈ ઝઘડા તમે દૂર કરજો, અને પ્રભુ જે તે લડાઈ ઝઘડા હોય પ્રભુ, જે તે પ્રકારના લડાઈ ઝઘડા હોય પ્રભુ, કોર્ટ કેસ સુધી પહોંચેલા હોય, એફઆઈઆર હોય, ખોટા તુમ્મત હોય પ્રભુ, તમે ખાલી જ કરજો પ્રભુ. અને પ્રભુ તમારા બાળકોના ઘરોમાં સંપ રહે, શાંતિ રહે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. બાળક ધનનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો, લગ્નનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. તેમના વિદેશ જવાના આયોજનને પ્રભુ તમે આશીર્વાદિત કરજો, સફળ કરજો પ્રભુ પિતા. જુદી જુદી પરીક્ષાઓ તેઓ દેશ અને વિદેશમાં આપી રહ્યા છે ત્યાં પ્રભુ તમે તેમને પાસ કરજો પ્રભુ. અને પ્રભુ તેમને નોકરીઓમાં પ્રમોશન આપજો, વિદેશમાં સ્થાયી થવાના માટે પીઆર આપજો પ્રભુ. અને જે તે રૂકાવટ હોય પ્રભુ એ પણ તમે દૂર કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. પ્રભુ અમારી જેમ જેઓ મિનિસ્ટ્રી ચલાવે છે પ્રભુ પિતા, વ્યક્તિગત સેવાઓ કરે છે પ્રભુ, ત્યારે દરેકના ઘરોનું તમે ભરણ પોષણ કરજો, મિનિસ્ટ્રીને ભરણ પોષણ કરજો પ્રભુ. અને મિનિસ્ટ્રીઓ દ્વારા પ્રભુ તમારા કામ તમારી માટેના તમારા હકમાં પ્રભુ, તમે જે કંઈ સુવાર્તાના માટેના જે કાર્યો છે પ્રભુ, અને પ્રભુ તમારી આજ્ઞા પ્રમાણે ચાલનાર તમારા દરેક સેવક સેવિકાઓને પ્રભુ તમે બમણા આશીર્વાદથી ભરી દેજો એવું તમે થવા દેજો પ્રભુ. અને જે કંઈ તેમનું જીવન હોય પ્રભુ, એ પ્રભુ આશીર્વાદિત થાય પ્રભુ, તેમની સેવાઓ આશીર્વાદિત થાય અને ઘણા બધા નાશમાં બધા લોકો બચી જાય એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જ્યાં આ સમય દરમિયાન પ્રભુ ક્રિસમસના આનંદથી દૂર છે પ્રભુ, દુઃખ છે, મરણ થયું છે પ્રભુ, સતામણીઓમાં છે, જેમ પ્રભુ મણિનગરમાં જે પ્રમાણે બધું જે મણિપુરમાં જે પ્રમાણે થયું છે પ્રભુ, એ સર્વ બાબતો બીજા રાજ્યોમાં એમ પ્રભુ જેઓ હેરાન થયેલા છે તેઓના માટે પણ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. કૃપા કરજો, દયા કરજો, ત્યાં પર તમારી શાંતિ સ્થાપજો અને દરેક શહેર, વિસ્તાર, ગામોમાં અને દેશોમાં જ્યાં કંઈ તમારા લોકોને સતાવવામાં આવતા હોય તમે તેમનું રક્ષણ કરજો. ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, નાની મોટી ભૂલો ગુનાઓ માફ કરજો અને ફરીવાર સવારમાં તમારો પવિત્ર નામ તક આપજો એવું માગતા પ્રભુ ઈસુના નામમાં આટલું સાંભળો અને દેવ આપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.